આપનો પરિચય?
ધર્મિષ્ઠાબેન જોટાણીયા, બોટાદ નગરપાલિકા પ્રમુખ.
આજનો કાર્યક્રમ?
આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અ, વિવિધ ગુજરાત પ્રદેશના વિવિધ લોકાર્પણ કાર્યક્રમ અને ખાતમુહૂર્ત કાર્યક્રમનું ઉદ્ઘાટન થયેલું હતું અને અહીંયા બોટાદ શહેરમાં પણ અમે જિલ્લા પંચાયત અને નગરપાલિકા થકી અનેક અ, જે પ્રકલ્પો હતા, લોકાર્પણ અને ખાતમુહૂર્તો હતા, એનો પણ કાર્યક્રમ આજે કર્યો.
ખૂબ ખૂબ આભાર પાલજીભાઈ આપનો. વિકાસ કાર્યોની વાત આપે કરી ત્યારે યાદ આવે કે ચારે દિશામાં ગુજરાત, જય જય ગૌ- ગરવી ગુજરાત. આવા ગૌરવશાળી ગુજરાતના આ સુશાસનના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે એ લાઈવ પ્રસારણ નિહાળવા માટે આપ સૌને વિનંતી કરીએ. હું ઓપરેટર મિત્રને વિનંતી કરીશ કે લાઈવ પ્રસારણ શરૂ કરશે.
ઉદ્યોગ અને ખાણ વિભાગ, પ્રવાસન વિભાગ. ખૂબ તાળીઓથી આપણે આ ભેટને વધાવીએ. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી. સેવા, સમર્પણ અને જનવિશ્વાસના ચોવીસ વર્ષ, ગુજરાત ઉજવે વિકાસનો આ ઉત્સવ સહર્ષ. પ્રસ્તુત છે વિકાસ સપ્તાહ અંતર્ગત એક ફિલ્મ.